ચૌદ ફેબ્રુઆરીથી બુધ, શનિ અને સૂર્ય આ પાંચ રાશિઓ ઉપર અપાર કૃપા કરવાના છે. કુંભ રાશિમાં કરશે પ્રવેશ અને યુતિ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસ ખૂબ જ ખાસ રહેવાનું છે, કારણ કે ગુરુ, રાહુ, કેતુ સિવાય શનિ દ્વારા રાશિ પરિવર્તન થશે. માર્ચ મહિના પહેલા શનિ સાથે અનેક ગ્રહોનો સંયોગ બનવા જઈ રહ્યો છે. કર્મ મુજબ ફળ આપનાર શનિ કુંભ રાશિમાં હોવાથી અન્ય ગ્રહો સાથે સંયોગ કરવાના છે. અગિયારમી ફેબ્રુઆરીએ બુધ ગ્રહ અને શનિનો સંયોગ થશે અને બારમી ફેબ્રુઆરીથી ગ્રહોના રાજા સૂર્ય સાથે શનિનો વિશેષ યોગ થશે. તો આ સ્થિતિમાં સૂર્ય, બુધ અને શનિનો સંયોગ બાર રાશિઓમાંથી પાંચ રાશિના લોકો માટે અત્યંત શુભ અને શ્રેષ્ઠ બનવાનો છે. હવે બુધ, સૂર્ય અને શનિનો સંયોગ કેવી કેવી રીતે બનશે એ જાણીએ. તો મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાક અને એકતાલીસ મિનિટે ગ્રહોના રાજકુમાર બુધ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. બારમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાત્રે દસ કલાક અને ત્રણ મિનિટે ગ્રહોના રાજા સૂર્ય કુંભ રાશિમાં પ્રવેશ કરશે. શનિ કુંભ રાશિમાં પહેલેથી જ વિરાજમાન છે અને ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ તે કુંભ રાશિમાંથી તેની રાશિ બદલી અને મીન રાશિમાં પ્રવેશ કરશે. તો તે એવામાં બુધ, શનિ અને સૂર્ય એનો આ ત્રણેય ગ્રહોનો સંયોગ થશે અને જે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પાંચ રાશિઓને ફાયદો આપવાના છે. તો એ પાંચ રાશિઓ કઈ કઈ છે એ જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અલય, એટલે કે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ત્રણેય ગ્રહોનો સંયોગ લાભદાયક રહેશે. આ જાતકોને વ્યવસાય અને શિક્ષણના ક્ષેત્રમાં મોટી સફળતા મળશે. તમામ પ્રકારની લક્ઝરીનો લાભ લઈ શકશે. પરસ્પર પ્રેમમાં વધારો થશે. તેમના જીવનસાથી સાથે ક્યાંક ફરવા જવાની યોજના પણ બની શકે છે. પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થવા લાગશે. નોકરીમાં પ્રમોશન અને આવક વધારાનો લાભ થશે. વ્યવસાયમાં સફળતા મેળવવા માટે તમારી મહેનત ઉપયોગી સાબિત થશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે બુધ, શનિ અને સૂર્યનો યોગ લાભદાયક રહેશે. કાર્યમાં સફળતા મળશે, અટકેલા કામ પૂરા થશે અને ધનમાં વૃદ્ધિ થવાની સંભાવનાઓ પૂર્ણ રીતે બની રહી છે. વેપારમાં આવતા અવરોધો પણ દૂર થશે. મિથુન રાશિના નોકરિયાત લોકો માટે પણ સમય સારો રહેશે. સફળતા મેળવવા માટે લાંબા સમયથી ચાલી રહેલી મહેનતનું ફળ મળવાનું શરૂઆત થશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ.
સિંહ રાશિના જાતકો માટે સમય સારો રહેશે. કોઈ બાબતે ચાલતો તણાવ દૂર થશે. આધ્યાત્મિકતા પ્રત્યે રુચિ વધશે. ધાર્મિક યાત્રા પર પણ તમે જઈ શકો છો. તમારો આત્મવિશ્વાસ વધશે, પ્રગતિની તકો મળશે. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. ધન સંપત્તિમાં વૃદ્ધિની શક્યતાઓ રહેશે. વ્યવસાયમાં કંઈક નવું કરવાની યોજના સફળતા અપાવી શકે છે. પરિવારના સભ્યો સાથે તમારો સમય સારો પસાર થશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે લાંબા અંતરની મુસાફરીની સંભાવના બની શકે છે. શક્ય છે કે વિદેશ પ્રવાસનું આયોજન પણ થઈ જાય. આત્મવિશ્વાસમાં વધારો થશે. નાણાકીય સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે અને તણાવમાં ન રહેતા તમારે જે કરવું હોય તે કોઈ પણ ચિંતા વગર કરજો. આર્થિક લાભ થવાની સંભાવના છે. બેરોજગાર જાતકોને રોજગાર મળી શકે છે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે બુધ, શનિ અને સૂર્યની યુતિના કારણે સારો સમય રહેશે. ભાગ્યનો સિતારો ચમકવા જઈ રહ્યો છે, જે સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. આવક વધવાની તક મળશે. તમને તમારા જીવનસાથી સાથે સમય વિતાવવાનો મોકો મળશે. તમે એવા પ્રોજેક્ટ પર હસ્તાક્ષર કરી શકો છો જે ભવિષ્યમાં નફાકારક રહેશે. સારા જીવનસાથીની શોધ પણ કુંભ રાશિના જાતકો આ સમયમાં પૂર્ણ થતી જણાશે. તો મિત્રો, જેમની કોઈની પણ મેષ, મિથુન, સિંહ, તુલા કે કુંભ રાશિ હોય એ લોકો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરજો. આ વિડીયોને લાઈક કરજો. તમારા મંતવ્ય, તમારા કોમેન્ટ અમને અવશ્ય જણાવજો. અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.